તો ભરૂચમાં અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો છે. અશાંત ધારો લાગુ કરવા માટે સરકાર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. અશાંત ધારો લાગુ થયા બાદ હવે સંવેદનશીલ વિસ્તારમાં મકાનની લે વહેંચ પર પ્રતિબંધ લાગ્યો છે. તો ભરૂચ જિલ્લામાં કોઈ પણ વ્યક્તિને મકાન લેવા અથવા વેચવા માટે કલેક્ટરની પરવાનગી લેવી પડશે. મહત્વનું છે કે સ્થાનિકો અને સ્થાનિક તંત્ર દ્વારા જિલ્લામાં અશાંત ધારો લાગુ કરવા માટે રાજ્ય સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. તો સ્થાનિકો અને તંત્રની રજૂઆત બાદ રાજ્ય સરકાર દ્વારા આગામી પાંચ વર્ષ માટે અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો છે. વાત મુદ્દે સંવાદદાતા હારૂન ફોનલાઈન પર. જી હારૂન, રાજ્ય સરકારનું જાહેરનામું અશાંત ધારો ભરૂચમાં લાગુ કરવામાં આવ્યો છે. મકાનની લે વેચ પર હવે પ્રતિબંધ લાગ્યો છે, કલેક્ટરની પરવાનગી લેવી પડશે. શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી અંકુર, ચોક્કસથી જણાવી દઉં કે છેલ્લા કેટલાય સમયથી અશાંત ધારો લાગુ કરવા માટેની માંગ ઉચ્ચારવામાં આવી હતી. તે માંગને રાજ્ય સરકારે પણ મંજૂરી આપી છે. આજરોજ ભરૂચની અંદર અશાંત ધારો રાજ્ય સરકાર દ્વારા લાગુ કરવામાં આવ્યો છે. હવેથી ભરૂચની અંદર સંવેદનશીલ વિસ્તારોમાં મકાનની લે વેચ પર કલેક્ટરની પરવાનગી લેવા પર લેવાની આવશે અને લોકોની રજૂઆતના કારણે રાજ્ય સરકારે આગામી પાંચ વર્ષ સુધી આ અશાંત ધારો લાગુ કરવાનો નિર્ણય કર્યો છે. જી અંકુર.
જી બિલકુલ હારૂન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. રજૂઆત બાદ સરકારે મંજૂરી આપી છે. અશાંત ધારો ભરૂચમાં લાગુ, પાંચ વર્ષ સુધી હવે અશાંત ધારો ભરૂચમાં રહેશે. ભરૂચમાં અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો છે. હવે મકાન લે વેચ માટે કલેક્ટરની પરવાનગી લેવી પડશે. મકાનની લે વેચ પર પ્રતિબંધ લાગ્યો છે. જે સંવેદનશીલ વિસ્તારો ભરૂચમાં આવેલા છે તેમાં મકાનની લે વેચ માટે કલેક્ટરની મંજૂરી લેવી પડશે. જ્યારે કલેક્ટર મંજૂરી આપશે ત્યારે જ મકાનની લે વેચ કરી શકાશે. તો આ પાંચ વર્ષ સુધી ભરૂચમાં હવે અશાંત ધારો રહેશે. તો રજૂઆતને ધ્યાને લીધી છે રાજ્ય સરકારે અને ભરૂચમાં પાંચ વર્ષ સુધી અશાંત ધારો રહેશે. તો જણાવી દઈએ, હવે મકાનની લે વેચ પર સીધી જે લે વેચ થાય છે તેની ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. મકાનની લે વેચ પર હવે કલેક્ટરની મંજૂરી લેવી પડશે. કલેક્ટર મંજૂરી આપશે ત્યારે જ મકાન લે વેચ કરી શકાશે. તો તેના માટે કલેક્ટરની હવે પરવાનગી લેવી પડશે. તો જણાવી દઈએ, પાંચ વર્ષ સુધી અશાંત ધારો રહેશે. સ્થાનિકો અને તંત્રની રજૂઆત બાદ સરકારે મંજૂરી આપી દીધી છે. તો આગામી પાંચ વર્ષ સુધી હવે ભરૂચમાં અશાંત ધારો લાગુ રહેશે. તો સીધી રીતે મકાનની લે વેચ હવે ભરૂચમાં શક્ય નહીં બને. સંવેદનશીલ વિસ્તારો જે ભરૂચમાં આવેલા છે તેમાં કલેક્ટરની પરવાનગી લેવી પડશે મકાન લે વેચ માટે. કલેક્ટર મંજૂરી આપશે ત્યારે જ મકાન લે વેચ કરી શકાશે. તો કલેક્ટરની પરવાનગી જરૂરી. હવે જણાવી દઈએ, અશાંત ધારો એટલે શું? કલેક્ટરને મિલકત વેચવાનું કારણ જણાવવું પડશે. મિલકત કોને વેચી રહ્યા છો તેની વિગત પણ કલેક્ટરને આપવી પડશે.
તો કલેક્ટર ખરીદનાર અને વેચનારની સુનાવણી હાથ ધરે છે, દરેક પાસાઓને તપાસે છે. તો કલેક્ટરને ઠીક લાગે તો જ સોદો થયેલો ગણાય, કલેક્ટર મંજૂરી આપે ત્યારે જ આ સોદો થયેલો ગણાય. કોમી તોફાનો પછી મિલકતોના ખરીદ વેચાણની ફરિયાદો હતી, સ્થાનિક તંત્ર દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે અશાંત ધારા નામે એક કાયદો બનાવાયો છે. તો તોફાનો બાદ ખાલી પડેલી મિલકતો પચાવી પાડતા હતા લોકો. બંને પક્ષોથી આ વસ્તુ થઈ રહી હતી. કોમી વૈમનસ્ય વધે નહીં તે માટે અશાંત ધારો એક ઉપયોગી કાયદો છે. મકાન કે દુકાન વેચવી હોય તો નિયંત્રણ રહે છે, આ નિયંત્રણ લાગી જાય છે, કલેક્ટરની મંજૂરી લેવી પડે છે. ત્યારે મિલકત વેચવા માટે કલેક્ટરને જાણ કરવી પડે છે. ડાયરેક્ટલી મિલકત ન વેચી શકાય, કલેક્ટરને મિલકત વેચવાનું કારણ પણ જણાવવું પડશે.